સ્વામિનારાયણના સાધુ તરીકે ભગવાન દ્વારકાધીશના શ્રી ચરણોમાં ક્ષમાયાચના ચાહું છું. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં સ્પષ્ટ કીધું છે, અમારા આશ્રિતોએ કર્તવ્યમ દ્વારિકા મુખ્ય તીર્થયાત્રા યથાવિધિ. જય દ્વારકાધીશ. ઘણા સમયથી દ્વારકાની અંદર ભગવાન દ્વારકાધીશ વિશે, અન્ય દેવી દેવતાઓ વિશે જે કંઈ પણ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા જે કંઈ પણ ક્લિપો આવે છે, જે કંઈ પણ વિડીયાઓ આવે છે, જે કંઈ પણ ઓડિયાઓ આવે છે, એ દ્વારા દ્વારકાની અંદર એસડીએમ સાહેબને આવેદનપત્ર આપવા માટે ગયા. વેપારી એસોસિએશન દ્વારા પણ એક પ્રદર્શન કરવામાં આવ્યું, વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ઘણા સમયથી આ પ્રશ્ન બધાને મૂંઝવે છે. ઘણા સમયથી આ બારામાં આપણા પત્રકાર ભાઈઓ હોય, દ્વારકાની જનતા હોય, અન્ય ભગવાન દ્વારકાધીશને માનનારા કોઈ ભક્તો હોય અથવા તો આપણા હિન્દુઓ હોય, ઘણા ટાઈમથી આશા રાખીને બેઠા કે સ્વામિનારાયણ સંપ્રદાય વતી કોઈક કંઈક બોલે અથવા તો કંઈક આ બારામાં કહેવામાં આવે. તો હું એટલું ચોક્કસ કહીશ, મૂળ સંપ્રદાયમાં વડતાલ અને અમદાવાદ ગાદીની અંદર મૂળ સંપ્રદાયના સાધુઓ ભગવાન સ્વામિનારાયણને જો માનતા હોય તો સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા પ્રમાણે જોવા જઈએ તો સ્વામિનારાયણ સંપ્રદાયનું આચાર સંહિતા એટલે શિક્ષાપત્રી, શિક્ષાપત્રીના પ્રથમ શ્લોકની અંદર ભગવાન સ્વામિનારાયણ એમ કહે છે, વામે યસ્ય સ્થિતા રાધા શ્રી યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહારંતમ શ્રી કૃષ્ણમ હૃદય ચિંતયે. જેના વામ ભાગની અંદર રાધાજી બિરાજે છે, વક્ષસ્થળને વિશે મારા આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણ એનું ધ્યાન ધરી અને હું આ શિક્ષાપત્રીનો આરંભ કરું છું. એ જ શિક્ષાપત્રીમાં ભગવાન સ્વામી, જો હું એ બારામાં હું વાત કરવા જાઉં છું કે કોઈ દેવીનું, કોઈ દેવતાઓનું, કોઈ અન્ય કોઈના ઈષ્ટદેવ વિશેના કઈ વિડીયો આવે છે તો હું એ બારામાં વાત કરવા જાઉં છું કે સ્વામિનારાયણ ભગવાને એ જ શિક્ષાપત્રીમાં કીધું છે, વિષ્ણુ શિવ ગણપતિ પાર્વતી ચ દિવાકર, આ પાંચ દેવ છે એ પંચદેવને પૂજવા. ભગવાન વિષ્ણુનું સ્વરૂપ ભગવાન સ્વામિનારાયણે વડતાલની અંદર સ્થાપિત કર્યું. વિષ્ણુ શિવ કહેતા ભગવાન મહાદેવજીની સ્થાપના જુનાગઢની અંદર કરી, ગણપતિજી દાદાની સ્થાપના કરી, મા પાર્વતીજીની સ્થાપના કરી, ભગવાન સૂર્યનારાયણની સ્થાપના ગઢપુરની અંદર ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ પોતાના સ્વહસ્તે કરી છે. પાંચ દેવને પૂજવા એવું શિક્ષાપત્રીમાં ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ કીધું છે. બીજી વાત, સ્વામિનારાયણ ભગવાને સ્પષ્ટ આજ્ઞા કરી છે તમામ સત્સંગીઓને અને સાધુને, અમારા આશ્રિત એવા સત્સંગીઓ, એવા સાધુઓ, એમણે શિવરાત્રીનું પૂજન કરવું, જન્માષ્ટમીનો ઉત્સવ કરવો, રામનવમીનો ઉત્સવ કરવો, હનુમાન જયંતિનો ઉત્સવ કરવો વગેરે જે કોઈ પણ આપણા સનાતની ઉત્સવ છે એ ઉત્સવ તો કરવા, પણ શિવરાત્રીને દિવસે, રામનવમીને દિવસે, જન્માષ્ટમીને દિવસે સવિશેષ ઉપવાસ કરવો, આવી આજ્ઞા ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ કરી છે. બીજું, દ્વારકાની જ્યારે વાત આવે છે, ભગવાન દ્વારકાધીશ વિશે જ્યારે કહેવામાં આવે છે ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં સ્પષ્ટ કીધું છે, અમારા આશ્રિતોએ કર્તવ્યમ દ્વારિકા મુખ્ય તીર્થયાત્રા યથાવિધિ. બહુ બહુ સમજવા જેવી વાત છે. આ સ્વામિનારાયણ સંપ્રદાયનો આશ્રિત હોય એમણે કર્તવ્યમ દ્વારિકા મુખ્ય, દ્વારકાની યાત્રા મુખ્યપણે જઈને કરવી. જીવનમાં એક વખત તો દ્વારકા જવું જવું. અને કેવી રીતે યાત્રા કરવી? તો કે યથાવિધિ, ગોમતીજીમાં સ્નાન કરવું, બ્રાહ્મણોને ભોજન કરાવવા, દાન દક્ષિણા કરવી. કર્તવ્યમ દ્વારિકા મુખ્ય તીર્થયાત્રા યથાવિધિ. દ્વારકાની યાત્રા અવશ્યપણે અમારા સત્સંગીઓએ કરવી. ભગવાન સ્વામિનારાયણ 108મા શ્લોકમાં કહે છે, સહસી કૃષ્ણ પરબ્રહ્મ ભગવાન પુરુષોત્તમ. તમારો પ્રશ્ન છે 100% તમે એમ કહેશો કે તો પછી આ તમારા સંપ્રદાયની અંદર અન્ય દેવી દેવતાઓનું ખંડન કરવામાં આવે. અમારા ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ સ્પષ્ટ શિક્ષાપત્રીમાં કીધું છે કે ક્યારેય કોઈ પણ દેવી દેવતાઓનું ખંડન ન કરવું, કોઈ યુક્તિ દ્વારા પણ ન કરવું, અથવા તો કોઈ પણ બીજી રીતે મન કર્મ વચને કરીને ક્યારેય. સ્વામિનારાયણ ભગવાન શિક્ષાપત્રીમાં કહે છે, દ્રષ્ટા શિવાલયાદીની દેવાગારાણી વર્તમની પ્રણમ્યતાની તદ્દેવ દર્શનમ કાર્ય માદરાત. રસ્તામાં જતા હોય, રસ્તામાં કોઈ દેવાલય આવે, કોઈ શિવાલય આવે તો આદર થકી એને વંદન કરવું, પણ કોઈ દેવી દેવતાઓનું ક્યારેય ખંડન ન કરવું. અને છતાંય જો કોઈ દેવી દેવતાઓના ખંડન કરતા હોય, ભગવાન દ્વારકાધીશ વિશે કોઈ કાંઈ બોલતા હોય, તો હું કહીશ કે એ એની વિચારધારા સ્વામિનારાયણ ભગવાનની આ વિચારધારા નથી, સ્વામિનારાયણ સંપ્રદાયની આ વિચારધારા નથી, સ્વામિનારાયણ ભગવાનના કોઈ આશ્રિતની આ વિચારધારા નથી. કોઈ કરતું હોય, કોઈ યુક્તિ દ્વારા કે પોતાની અણસમજણ દ્વારા જો કોઈ દેવતાઓનું, કોઈ દેવીઓનું અથવા તો ભગવાન દ્વારકાધીશનું, ભગવાન રામચંદ્ર મહાપ્રભુનું, ભગવાન શંકરનું કોઈ ખંડન કરતું હોય તો એ એની પોતાની વિચારધારા છે, સ્વામિનારાયણ સંપ્રદાયની આ વિચારધારા નથી. ભગવાન દ્વારકાધીશથી લઈ અને બીજા જે કંઈ પણ કોઈની પણ લાગણી દુભાણી હોય તો સ્વામિનારાયણના સાધુ તરીકે ભગવાન દ્વારકાધીશના શ્રી ચરણોમાં ક્ષમાયાચના ચાહું છું.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul news સાથે.